હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સાદી સિમ્પલ બર્ગર બનાવીશું અને તે પણ મેકડોનલ્ડ્સમાં મળે એના કરતાં પણ ટેસ્ટી બનશે. તો બર્ગર બનાવવા માટે સૌથી પહેલાં આપણે બર્ગરની ટિક્કી બનાવવા માટે ગેસની ઉપર પેન મૂકીને તેમાં એક ચમચી તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં હાફ ટીસ્પૂન જેટલો મરીનો પાવડર નાખીશું. મરીનો પાવડર નાખીને સૌથી પહેલાં આપણે ક્રશ કરેલું લસણ, કટ કરેલા કાંદા, કાંદા લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. એના પછી એક હેલોપીનો તીખું મરચું મેં એડ કરી દીધેલું. એના પછી મેં અહીંયા મકાઈ લીધેલી છે ફ્રોઝન. તો સરસ રીતે આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને બર્ગર બનાવવા માટે ટીકી બનાવી રહ્યા છે તો તે આપણે આલુ ટિક્કી બનાવીશું. બર્ગરમાં બે ટિક્કી યુઝ કરવામાં આવતી હોય છે, એક આલુ ટિક્કી અને બીજી ટિક્કી આવતી હોય તે તે વ્હાઈટ ચણા આવે તેની ટિક્કી પણ બનતી હોય છે. તો વેજીટેબલ્સને મિક્સ કરીને હવે ઉપરથી કટ કરેલા કેપ્સિકમ નાખીશું, જેમાં આપણે ઓરેન્જ અને ગ્રીન કેપ્સિકમ લીધા હતા. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. તીખાશ માટે આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. અને બીજી સાઈડ મેં બટેટા પણ બાફવા મૂકી દીધા હતા, તો બટેટા પણ બફાઈ ગયેલા છે. અહીંયા વેજીટેબલ્સ સોતે થઈ જાય એટલે બાફેલા બટેટા આપણે એડ કરી દઈશું. તો અહીંયા સરસ મજાના બટેટા બફાઈ ગયેલા. હવે આપણે આખા જ બટેટા બાફેલા વેજીટેબલ્સની ઉપર મૂકીને બટેટાના માપનું મીઠું નાખીશું. ઉપરથી સ્વાદ મુજબ લીંબુનો રસ નાખીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ઇઝી, સાદી, સરળ રેસીપી છે. ઘણી વખત ઘરમાં બ્રેડ પડી હોય કે બાળકોને લંચમાં શું આપવું, તો આવી રીતના તમે ફટાફટ પાંચ મિનિટમાં ટિક્કી બનાવી શકશો અને તમે બર્ગર સ્કૂલના લંચ બોક્સમાં પણ આપી શકશો. અને રિયલી આ બર્ગર ખાવાની બહુ જ મજા આવશે. એક બર્ગર ખાવાથી પેટ પણ ભરાઈ જશે. બહાર આપણે બર્ગર ખાવા જતા હોઈએ પણ કેટલી મોંઘી મળતી હોય, તો ઘરે આખું ફેમિલી એકદમ ઓછા ખર્ચમાં બનાવીને બર્ગર ખાઈ શકશે. તો અહીંયા બટેટાને સરસ રીતે મિક્સ કરીને મસાલાને સરસ રીતે આપણે મેશ કરી લીધેલો અને આ મસાલાને આપણે ટેસ્ટ પણ કરી લીધેલો. મસ્ત એવો ટેસ્ટી મસાલો બન્યો છે, જેમાં કંઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી. તો મસાલાને આ બાજુ મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે બર્ગર બનાવવા માટે અહીંયા આપણે રેડીમેડ બર્ગરના બન લીધેલા છે. તો બર્ગર બનાવવા માટે કોઈ પણ તમે બન લઈ શકો, જે દાબેલીના મળતા હોય ને તેનાથી પણ તમે બર્ગર બનાવી શકો. અને આ સાઈડ આપણો મસાલો થોડોક એવો ઠંડો થઈ ગયેલો છે. હવે તેમની મોટી સાઈઝની ટિક્કી બનાવી લઈશું, કેમ કે આપણા બર્ગરના બન છે તે પણ મોટી સાઈઝના છે, તો તે માપની આપણે ટિક્કી બનાવી લઈશું. અને આ મસાલાની અંદર કંઈ પણ વસ્તુ આપણે એડ નહીં કરીએ, ફક્ત આપણે લઈશું થોડોક એવો બ્રેડનો ભૂકો, જે સૂકા બ્રેડ આવે ને, મતલબ ટોસ્ટ આવે ને તેનો ભૂકો છે, પણ મેં આ બ્રેડ ક્રમ્સ રેડીમેડ લીધેલા છે. તો બ્રેડ ક્રમ્સથી થોડીક એવી ટિક્કીને કવર કરી લઈશું, જેથી આપણે ટિક્કીને સોતે કરીએ ને તો બહારથી લઈ બહારનું લેયર ક્રિસ્પી ક્રન્ચી બને તેના માટે. જો આ ટિક્કીને ફ્રાય કરવી હોય ને તો મેંદાના બેટરમાં આ ટિક્કીને ડીપ કરીને બ્રેડ ક્રમ્સ ઉપર લગાવવાથી આ ટિક્કી તમે ફ્રાય પણ કરી શકો. પણ આપણે થોડીક હેલ્ધી બનાવવા માટે આ ટિક્કીને ફ્રાય નહીં કરીએ, થોડુંક એવું તેલ મૂકીને આપણે સોતે કરી લઈશું.
તો આવી રીતના આપણે ટિક્કી બનાવી લીધેલી. હવે ટિક્કીને રોસ્ટ કરવા માટે આપણે પેનમાં થોડુંક તેલ મૂકીને આ ટિક્કીને આપણે ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ત્યાં સુધી શેકીશું.
Hearts and neon lights.
તો હાઈ ફ્લેમ પર તમારે આ ટિક્કીને શેકવાની, જેનાથી ફટાફટ લેયર તમારું ક્રિસ્પી ક્રન્ચી થઈ જશે બહારનું. તો ત્રણ બર્ગર બનાવવાના છે, તો તેના માટે આપણે ત્રણ મોટી સાઇઝની ટિક્કી બનાવી લીધેલી. હવે આ ટિક્કીને આવી રીતના ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ત્યાં સુધી આપણે શેકીશું.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere.
તો અહીંયા આપણી ટિક્કી રેડી થઈ ગઈ, જે બહારથી થોડી ક્રિસ્પી બની ગઈ છે, અંદરથી સોફ્ટ રહેશે. તો હવે આ ટિક્કીને આપણે નીચે લઈ લઈશું અને તે જ પેનમાં આપણે થોડુંક ઘી લગાવીને બ્રેડને શેકી લઈશું. તો ઘી કે બટર તમે તમારી રીતથી તમે લગાવી શકો. તો કોઈ પણ બ્રેડ તમે યુઝ કરતા હોય ને તો બ્રેડને પહેલાં શેકી લેવાની, શેકવાથી બ્રેડ વધારે ટેસ્ટી લાગશે. તો બેવ સાઈડ ઘી લગાવીને ગોલ્ડન બ્રાઉન જેવી હલકી એવી થઈ જાય ત્યાં સુધી આપણે બ્રેડને શેકી લઈશું.
To where we started out. La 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 la. Oh, oh.
તો ત્રણ બર્ગર બનાવવાના છે, તો તેના માટે આપણે બ્રેડને શેકીને રેડી કરી લીધેલી. અહીંયા આપણી સરસ મજાની પેટીસ પણ રેડી છે, ટમેટાની સ્લાઇસ પણ રેડી છે, કાંદાની સ્લાઇસ પણ રેડી છે, લેટસ પણ લીધેલું છે. અહીંયા આપણે કાકડીનો ખટમીઠો સોસ લીધેલો છે અને અહીંયા રાઈનો સોસ, એના પછી અહીંયા આપણે ફેન્ટા લીધેલી છે, ટોમેટો કેચઅપ પણ લીધેલો છે અને અહીંયા પોટેટો ચિપ્સ પણ લીધેલી છે. તો બધી વસ્તુ આપણી રેડી છે. તો હવે બર્ગર બનાવવા માટે સૌથી પહેલાં આપણે બર્ગરના બન છે તો તેની ઉપર સૌથી પહેલાં આપણે ચીઝની સ્લાઇસ મૂકી દઈશું.
I hate all this over.
ચીઝની સ્લાઇસ મૂક્યા પછી આપણે આ સરસ મજાનો રેડીમેડ જે ખટમીઠા જેવો ટેસ્ટ આવતો હોય છે કાકડીનો સોસ, તમે ઘરે પણ બનાવી શકો. જે ખાટી પીકલ હોય ને તેને ક્રશ કરીને થોડીક એવી શુગર નાખીને તમે તેમનો સોસ પણ ઘરે બનાવી શકો. તો ત્રણેય બ્રેડની ઉપર કાકડીનો સોસ લગાવી દીધેલો. એના પછી મસ્ટર્ડનો સોસ આપણે લગાવી લઈશું, જે બર્ગરમાં યુઝ કરવામાં આવતો હોય છે. તો સોસ લગાવીને આપણે બર્ગરની ટિક્કી પણ મૂકી દઈશું. બર્ગરની ટિક્કી મૂક્યા પછી કાંદાની સ્લાઇસ પણ મૂકી દઈશું, ટમેટાની સ્લાઇસ પણ મૂકી દઈશું અને ફરીથી ચીઝની સ્લાઇસ મૂકીશું, કેમ કે ડબલ ચીઝવાળી આપણે બર્ગર બનાવી રહ્યા છીએ તેના માટે. હવે લાસ્ટમાં લેટસ મૂકીને તેના ઉપર આપણે બ્રેડ મૂકી દઈશું.
તો અહીંયા આપણી સરસ મજાની જોરદાર એકદમ ઓછા ખર્ચમાં તમે એક બર્ગર ખાઈ લેશો ને પેટ તમારું એકદમ હેવી થઈ જશે. મતલબ જમ્બો સાઇઝની બર્ગર હતી અને જમ્બો સાઇઝની આપણે પેટીસ બનાવી હતી, તો એક જ બર્ગરથી તમારું પેટ ભરાઈ જશે. તો તમે આવી રીતના ઘરે એકદમ ઓછા ખર્ચમાં પૂરા ફેમિલી માટે બર્ગર બનાવી શકશો. અને બર્ગરની સાથે આપણે સર્વ કરવાના છીએ પોટેટોની ચિપ્સ અને તેમની સાથે આપણે ટોમેટો કેચઅપ પણ સર્વ કરી લીધેલો. અહીંયા હું ગ્લાસમાં ફેન્ટા પણ સર્વ કરી રહી છું. તો બર્ગરની સાથે ફેન્ટા હોય અને પોટેટો ચિપ્સ હોય, ખાવાનો જલસો પડી જાય. તો તમે પણ આવી રીતના ઘરે જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly.